દીવમાં ચાર યુવાનો વચ્ચે દીવની પ્રખ્યાત હોટલમાં ગત રવિવારની રાતે ઉગ્ર બબાલ અને બોલાચાલી થઈ હતી. યુવાનો વચ્ચે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. દીવ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. દીવ પોલીસ કર્મી વસીમ મંસૂરીએ સમયસર પહોંચી ખૂબ જ બહાદુરીપૂર્વક સામેવાળા વ્યક્તિનો જીવ બચાવ્યો હતો. આ ઘટનામાં દીવ પોલીસનું સરાહનીય કાર્ય રહ્યું અને ચાર યુવાનોની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા આ યુવાનોને 126 અને 170 કલમ લગાડી આવતીકાલે મામલતદારમાં રજૂ કરાશે. આ યુવાનોમાં બે યુવાનો ઉનાના અને બે યુવાનો નાળિયા માંડવીના છે.
હા.
ઇન્જેક્શન મારે હાથમાં.
કાળુભાઈ હારે જ છે.
એને ઇન્જેક્શન જો, અહીંયા ઇન્જેક્શન છે, ઇન્જેક્શન મારે ડ્રગ્સના જો માર્યા હતા હમણાં. જો, આ જો, હા, જો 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 જો.